હાય, ઈઓના બાપાના ઈકન લેબરા હોય ને ઈઓની ઠાઠડીઓ બધું કરું છું. હમું તો લેબરો ના પારવા દીધો. પેલી વખત માં હારો લાયા તે એ વખત કજ્જો કર્યો, એ વખત તો હું ઘેર નથી, ખબર નથી. અત્યારે તો લાખ રૂપિયાનો કજ્જો કરીને આવ્યું. મારું તો હારું ના હા ના લેબરો લેવા દે છે. મારા શેતરના શેઢા લેબરો છે તે મારો હક જ નહીં મળે. હું કઈ ઈઓના બાપ ઈકણ વાઈન જાતા લેબરા ઈકણ આમ લેબરામાં જોડે ઈઓના મને વધારાનું બોલાવું છું. મારું તો હારું.
ચમ ભાભી બખાડો ચાલ્યો છે?
કોઈ નહીં રણજીતભાઈ, કંટાળા છે આ લેબરા વાળા. પેલો રહ્યો ને અમારા શેતરના બાજુ પેલાનું શેતર છે ને, હું નામ છે પેલો મનુડો.
હા
હમુર તો શેતરના શેઢાથી અમારા શેતરના શેઢા છે તો હમુર તો લેબરો નહીં લેવા દેતો. તમે જોવો તો.
હા પણ
અને આવા તો હું તો કોઈ વધારાના હોય ને તો ફાટી પડું તો સારું. ઈવાની ઠાઠડીઓ બધો હું તો કંટાળી જઈશું. પેલા દારમાં હારા અંગત કજ્જો કર્યો દાર તો હું ઘેર નથી, ન કઈ તો કોઈ દાર હવે કોઈ દાર બોલશે જ નહીં મારા.
હા
હું તો એવો કરીને આવીશું અત્યારે.
હા પણ હું કહું છું ઈ લડો છો ને ઈ કારણે એવા તે પેલા ગેડો ડોહો 85 85 વર્ષનો તમે એવો હંગાથી આ ધૂળેટી રમ્યો.
હું કયો છો? હા.
હા, લાચરણ યાદ એ દાડા હોય છે કશું નતો કહેતો. અમાર જેવો અંગાત કોક રમ્યો હોત ને વાહના વાહમો. હા, અમાર જેવા છોકરા અંગાત તો કોઈ કશું ના વાતો કરે, ગોમ આખું વાતો કરે છે. લ્યો, ના ના, એ વખત તો પેલા નેનજી, આ નેનજી કા પેલા તમારું નામ ઘરવાળા હું તો ભૂલી ગયો.
રન કાળિયો.
આ કાળું, હે કાળું, અરે પેલા બુધોબા આમાં તો ખાઈ જાય એમ કરે. અમે રમ્યા તો તમારા ઘર ધૂળેટી. હા
એવું કોઈ નહીં રણજીતભાઈ,
ભાઈ, એ દાડા બગાડવું પડે કે આ તો કેમ બગડ્યો છો? ના ના
એ તો અમે વાત તમારી લાખ રૂપિયા પણ પી ગયા હતા. હું કરવાનું, હું તો હેડી જતી હતી વાટમાં અને પાછળથી આવી મને ધૂળેટી રમાડી. હવે આપણે શું કહીએ કયો?
ના ના,
હવે જે થયું એ થયું, કોઈ હવે ના થયું થાય થાય.
પણ પી ગયેલા હોય ને એ થોડું ચાલક હોય વાત કરો છો, થોડું ઘણું તો ઠપકો હાલવો પડે વાત કરો છો. ના ના, અમે હાદા હાદા દારૂ પીધા કરીને રમે તો હે મને બોલવાનું.
એ તો એવું નહીં રણજીતભાઈ,
ના ના, ઓવા તો અમે સમજીએ છીએ, બધું ખબર છે. જો.
શી ખબર આ ધૂળેટી ને ધૂળેટી તું પરથી ગોમની વસ્તી પાર લઈ જી હન મેણો મારી મારીને હક જીબ્બા નહીં દે ક્ષેત્રમ કે ઘેર.
કે મને એકલો મેલીને ક્યાં તું હાલી રે ભમરાળી નાગણ, આવા રે વેર તો નતા વાળવા. ઘેર ઘેર નાગણ્યો છે. આ તો ખાલી કહેવાનું હોય ભાઈ. હા વાય, ધોકો લઈને જ વર રાખું. જેવો કોબીનો ડટ્ટો હાથ હતો ઢાળ લઈને બોડા બોડ લઈને બોલું તોડી નાખું બોડું, ખબર નહીં મારી હજી.
બસ આખો દારો પેલા પાડાના પઠેમ બોઘેર બોઘેર કરો.
અને આ ખબર પડે કે શાકભાજીમાં બુદ્ધો ઉભો રહે એટલે કોઈ સપનું ના જોવે આપણી શાકભાજીનું, એમ કહું છું યાર.
એ શાકભાજી તેલ પીવા જઈ પણ આ ખોટા ગોમો કા નોમો કરતા હશો?
હનુ ર્યા.
તાને આ બધા પૈસા મારા જોડે માગે છે કે તાર બાપો બાચી મેલીને જ્યાં છે. પેલો લાલ્યો ગલ્લા વાળો
આમ એ તો ખાલી પેલી સલમની તમાકુ લીધી હતી 20 રૂપિયાની, મત તને ધમકાયો?
રૂપિયા કી 700 બાચી છે.
હા, લે,
થોડું આમ ધ્યાન રાખો, થોડું ધ્યાન રાખો.
આ હારો ગલ્લાનો ખાતો તો શિખર શાને આરે પાછા ગપ્પો મારીને લખે છે.
ને હાલ મને પેલા સંપા માર્યા ને, આ કુબીના ચાર ડટ્ટા લઈને હોમો માર્યા.
હા, તો હું હાલ જ આવ્યો છું પણ.
ઉતાબા,
હો સંપાડોજી બોલો. જો બધી વાત બરોબર છે, પણ મહેરબાની કરીને બે હાથ જોડું છું, મારે લાફો મેળવો પડે. જો હાથ ના અડાડતા, કોબીન ફુલેવર મેથી કોથમીર ડુંગળીને હાથ ના અડાડતા.
મારા તો દેતવાય મેલું નહીં, પણ હું કહું છું એનાથી તો બંગડીઓ પહેરી દઉં.
શેમ બંગ?
તાના ગોમમાં જેના રાગ નતો એ ડોહા કરે ને હોળી ધૂળેટીમાં વહુને ધૂળેટી રમાડી જા, તે તમે એવું કર્યું, બંગડીઓ પહેરી લઈ નાખી.
સંપામાં બોલવામાં મર્યાદા રાખો, જે મુઢા આવે ફટને બોલી નાખો છો તે.
મેં એવું ખોટું કીધું કે?
ખોટું કશું નહીં કીધું,
બાપા આ ગોમમાં કેટલો મેણો મારી જોઈશે. આ એ દારા પેલા ગોડિયાને વાલ્યાને જતો જ નતો કરવાનો, હું નતો કહેતો તમને.
પણ હું કીધું આવું તો નહીં, પણ આખા ગોમાં ખબર પડી જઈ કે આમ પાણી નેસવાનો સંબંધ નતો ને બાયડીને ધૂળેટી રમી ગયા.
બાપા ખબર પડી આપણી વહુને ધૂળેટીએ રમાડીને ગમમાં વાતો એ કરી હોય કે અમે સેવા જબરા, પણ એવાનું જબરાપણું કાઢી નાખવું પડશે બાપા હો, કે જિંદગીમાં ભરવું પડશે.
હા, એ તો ઉપર વાળો જો હ, ઉપર વાળો જો હ, ઉપર વાળો જો.
તાને ને એ દારા તો ધૂળેટીને દારા જ હું નતો બોલ્યો. તમે મને નતું કીધું કે આપણે ઝઘડો થયો તો બે ત્રણ મર્ડર થઈ ગયો તો, એટલા દોસ્તી નતો બોલ્યો હું.
આ તો જે આ બૈરો આપણો મેણો મારી જશે, મને એવું થાય છે ને કે ધોકો ગોગળામ ગાલી દઉં આખો.
જો બાપા તમારા જીવતા જીવતા આટલો કોટો કાઢતા જો કે આ કોટો જિંદગી મને ખૂંચાશે.
કોટો દહીં નીકળે હોય યાર, અમે જે થઈ ગયો થઈ ગયો, શું કરીએ આપણે?
ગમે તે કરો.
સારું યાર, વાળ કઈ નાખીએ જ.
કાળુ બોલો બાપા.
હા, ઠેલી કરી બાર મેલી મારી. લે, નાસ્તો નાસ્તો કરવું પડશે થોડું, પેટમાં બળતા બળે છે.
તો સન વાપરું છું લે. નાસ્તો વાસ્તો કોઈ કર્યો? અત્યાર શેમ સુનસું સળાઈને બેહી રહી છે?
મને કશું કહેવાનું જ નહીં, હું તમને કહી દઉં.
શેમ હું થયું કે?
આખા ગામમાં જો જઉં છું નીકળ વસ્તી મારું મોઢું ચૂંટી ખાય છે. મને આમ આમ કોક કરીને મરી જઉં ને એવું થાય છે. કોનો નિકાલ લાવજો, હું તમને કહી દઉં. મને જેટલો મળે એટલો કે તમારે ગળા ડોહા હોળી રમાડી જાવ, હોળી રમાડી જાવ. મને જો મોઢું આમ ઊંચું કરું ને એ મને મેલી નહીં.
કોણ કહેતું તું કે છે મને?
હજી ઈકણ પેલો રંજો મળ્યો તે ઈકણ મને વાત કરી, મેં ઓમ કીધું ઓમ કીધું ને પાછો ડાયરેક્ટ વાત આવી લાઈન મેલ દીધી કે અમાર જોડે તો કોઈ દાડો હોળી રમતો નહીં અને કે ગોમના જીદાર કોઈનું સુનસુએ ના જોતો હોય ને નગર તમે ધૂળેટી રમવા જો કે ઓહો એમ કઈ કઈ ચેવો મેળો મને મારે.
તારા પણ કા જવું પડે ધૂળેટી રમવા?
તે હું જો જીતી, હું તમારા રસ્તા રસ્તે હેડી આવતી હતી, મને હું ખબર કે આઈ મને હોળી રમાડશી. થાચી જઈશું હું, કંટાળી જઈશું.
હું કરશું બાપા કે જો
કોનો રસ્તો કરો હું કહી દઉં.
લે હેડ, લે મારા અંગાથી, હેડ હેડ મારા અંગાથી.
ગમે તે કરું આજ તો છોડું ના. મને શું ખબર થતા બધા ઘડી ઘડી કઈ જતા ને શમે ગાડીઓ શા મેલી બોઠું તારે મારા બૈરાન બધા કઈ દી ધૂળેટી રમારી ચાલતો છે.
આખા તું બહેરો કૂદી પડે નહીં તારે એમ નહીં.
લઈ લો ભાઈ બુઠું ઢાળ્યું લે તેલી.
લે દવા તારી મારા ગાડી જે તું બધું હું કરું છું, તારે કશું કરું નહીં.
તમે કશું કહેતા નહીં, આ હોભરવાન થાય છે.
હેડ તારે લાય કાઢી
કાઢો ભાલો લેતા આવો, રોમાપીરનો ભારો લેતા આવો ભાલો.
ધરતી નહીં ટાઈમ. લે હેડ
તારે
આ મારો બેટો વાલજે છે કે કેટલો રહ્યો આવ્યો તો તમે ફટાફટ ઠેસર એમ કઢાઈ ગયો છે. વહેલા કીધું તું છે કે તું આવજે આવજે ને તોય મારા બેટા મોડા મોડા આવે છે. પછી કે તું મારા ઓલે કશું લાવતો નહીં, હું લાવ કે આટલું નેકી ગયો તો સીધું ગંજ બધા પોકાઈ જત કર.
લે હેડ જેટલી વાર્તા સ્ટેશનની બૂમ પાર પાર કરે છે.
હજી ટેસરવાળાને ફોન કર્યો તો તે ટેસરવાળો આવે છે અને આવે એટલે બધા સીધા ફૂંકી મિલી સીધી ક્યાં ભરીને ગંજ બજારમાં.
હે
બીજું હું
લે આ ધોકામાં લાઈન કૂટી નાખ્યા હોત તાને હું
એમ ના કૂટે લે, અડધા એમના ભઈ જોઈએ તાણ પગ
પાછા ભાઈએ જો ભલે તો બધું તો ના હોય તને કે.
તાણ ભાવ ના આવે કશું ના થાય પછી જો
જો હું તો 20 મિનિટ ઉભો રહ્યો નહીં આવે તો હું તો જતો રહ્યો સોખટ બન વાત હોય બીજું કોમ છે મારે.
શાંતિરાજ શાંતિરાજ આવે છે.
તાને સાચો બે રહું યાર હું તોડી લે. અલે મજૂર આવે લે કઢા પાસે આપણે એંડા.
ના ના
મજૂર નાખે વાલજી,
વ્યવસ્થિત બોલો.
હા એ તો એટલે તમારે
સભ્યતાથી બોલવાનું.
હા રે એને બોલ્યો તો કોઈ વધુ આવ્યો ખરો? હું તો કે હું હતું
જો જે થઈ ગયું છે થઈ ગયું છે, બરાબર?
હોવે
તહેવારના દાડા, ધૂળેટીના દાડા જે થઈ ગયું એ થઈ ગયું છે.
આ તે
લોસો પડ્યો છે મોટો ઘરમાં.
હો
તમે અમારે જો લડશું ને તો તમારામાંથી મારામાંથી એકાદો કપાઈ જશે.
2-3 મર્ડર થઈ જાય જો.
એના કરતી પ્રેમથી ગોમ વસે વશ મારા બાયડીની માફી માગી લ્યો, બરાબર? કે ભૂલથી થઈ ગયું છે, દારૂના નશામાં થઈ ગયું છે, એવી માફી માગી લ્યો એટલે વાત પૂરી કરી દઈએ.
કદી જિંદગીમાં માફો ના મગાય. મગાતો એમ તો કોઈ માફી મગાતી વાત કરો છો તે
અલ્યા વાર તહેવારમાં કોઈ વ્યવહાર આવો ના થાય, જે થતું હોય થાય.
તાણ. અને તહેવાર હતો જે વળી ધૂળેટી રમી એને હું હમણાં કહું છું કે રમવી પડે
તાણે હા તાળી
એટલે માફીઓ નહીં મગવાઈ,
નહીં મગવાય, ચોખ્ખી વાત નહીં મગાય, જે થતું હોય ને કહી નાખવાનું.
હાવ
દારૂના નહીં મગવાય,
ઘરું ના નામ અપાય એમ તમારાથી જે વખુડતો ને એ વખોડ લેજો.
હા તાળી
જો જો
કશું વાંધો નહીં. તાર ના માગવી હોય તમારી મરજી, તાર
અરે નહીં મગાય કીધું જ ખરા ગુજરાતીમાં કે નહીં મગાય.
અમે એટલે માગીએ લે.
માગતા હું
નહીં માગવી.
હે
હજી કોઈની માજી નહીં તારી માફી માગશું
આ તો ગમો ગમો ગોડા હતા કા, એટલે એક વખત મોકો આલ્યો માફી માગવાનો.
હે
કે નાહી દો ગોમેલ નાહી દો
લડવું નહીં, રવા દે,
માગ્યું તો તમે માગો લે, અમે નહીં માગીએ.
મેલવા દે મેલવા દે. હું જોઉં છું કેવું મેલે છે દો તો
હા
લડવું નહીં.
ફાડી નાખું હમણાં હાલ તાણ.
હાર કશું હતો લે લે.
અને જો તે તાર તમારા જે તાને કહી નાખવાનું.
હવ કૂતરાની પૂંછ ને વાલજીની મોજ.
આવી ગયો તમારે માફા માગવા વાળા
હા કદી માફી ના માગે લે, કદી.
તાણ.
હા હા તોડી નાખ તોડી નાખ.
અને માગશે ને માગીએ નહીં. લે પોણી પોણી પીને આવીએ એટલું કડા.
તાર પછી લે હેડ ઈંડા તો કૂટી નાખે ઠેસરવાળા ના પાડ દે તાડો.
મારું બેટું એક તો મોડા સુધી ઊંઘાઈ જવાય છે. આમ તો ઉઠવું તો વહેલો પણ હું કરે ભાઈ ઉનાળાની ઊંઘ જબર આવે. બે કોદરો વાળીને પછી શાંતિથી નહીં કાઢું.
ગોડાજી, તમે પોતે?
ઓહો સાહેબ, ઓહો સાહેબ.
હા, કેસ બન્યો છે તમારા ઉપર એક કેસ બન્યો છે એક તમારા ઉપર.
હા, પણ સાહેબ હું તો શોય ગયો જ નહીં સાહેબ, ઘર મેલી શોય જતો જ નહીં સાહેબ.
ધૂળેટી દાડા કોઈ બાયરીને હેરાન કરી હતી?
ઓહો સાહેબ,
બસ તારે ફરિયાદ લગાવી છે.
પણ સાહેબ ધૂળેટી રમ્યો તો હું તો.
નો બાલજી કરી કોણ છે?
એ સાહેબ હું બાજુમાં હાલ બોલાવતો, હાલ બોલાવતો.
બોલાવો, હાલ બોલાવો એને.
દોડ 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 દોડ.
હું છે લ્યા, હું છે કે?
અરે આ ઘેર ગજબ થઈ ગયો છે. તું જોઉં તો ઘેર police સાહેબ આયા છે મારા. આઈ તાણ ઘેર police સાહેબ આયા છે.
હે
પેલા બુદ્ધિયાન બાયડીને કેસ કર્યો છે.
બોલ
ધૂળેટી નતા રમ્યા આપણે તાણ પછી બાયડીને કોક કેસ કર્યો છે તાણ.
બુજ્જે ભાઈ. એ હવે હું તને આવતો જા,
અને ના પણ બોલાવે છે તને, બોલાવે ના મને મારતી તને મારતી, તું તો કહું હેડ.
પણ બારોબાર હું નાઈ તો કે નહીં તો
અલ્યા નહીં પણ કહેવાય ના, મેં કઈ ના મેં કીધું સર એવું કીધું છે મેં.
એ પાહુલ્યા બોલવું પડે. તું એ મને મહી નાખે કા ભેરો ભેરો.
અરે આ ખરેખર અમે એક ચિંતામાં પડવાના છીએ ને.
શું કરશું તે?
મારે એમ કહેતો કે કહેવું હું એમ કહેવું છે ના હોય ને તો લહેર બુદ્ધિયા પાન જઈએ આપણે માફીમાં જ જઈએ.
હા માફી માગીએ કે હા તોડી નાખશી સાહેબ તું.
હા સાહેબ માની શકો કંટાળ્યા છો સાહેબ, કંટાળેલા હતા મને તો મારું મારું કરી રહ્યા હતા પાછા.
હે
પણ મેં કીધું સાહેબ હું બોલી આવું, સાહેબ બોલી આવું એવું કહીને આવ્યો હું.
ના હે હા તો હેઠ કાંઈ થઈ જા આપણો.
લહેરજી હા હા
હો
જ્યાં છે હાહરી બૈરોમ બે લઈને તે શંકર શાનો વળો છે જ ખબર નહીં. ના ના ઘેર આટલો બધો કોમ છે નહીં દેખાતો અને હાહરી લાડવા ખાવા ગયા છે.
એટલે હું કંચે રાવું.
ના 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 મારે ભાઈ.
હા
હું કહું છું મારી વાત સાંભળો કે હાલું જબર ભરાઈ રહ્યા છીએ, અમે તમારી માફી માગવા આવ્યા છીએ બરાબર.
હા
તે અમને માફ કરો અને પેલો કેસ પાછો ખેંચી લ્યો તમે.
કેસ પાછો ખેંચી લો એમ.
ઓહો તાણ આટલું બધું લોબુ નહોતું કરવાનું યાર.
તું તો તું કા આટલું બધું લે ઠોસી બિહાર્યું? હા
તાણ
તમને બેવાનો મેં પ્રેમથી કીધું તું, મારા છોકરા બેવો આઈ નતું કીધું લ્યા તમને બેવન.
કીધું તું વાત સાચી છે પણ યાર અમે એક વખત ભૂલ થાય એવું કદી જિંદગીમાં અમે હેરાન નહીં કરીએ કે કદી જિંદગીમાં ધૂળેટી અમે નહીં રમાડીએ, બીજું હું કહું.
કીધું તું પણ અમનું
માફ્યો બાગી એ બીજા ક્યાં કેવું બોલે તા? માફ્યો બાગી એ બીજા વાલજીથી મુસ્ત કૂતરાથી પૂંછ કદી વકી ના થાય. કેવું ના થાય?
પણ
કેવા ખેલ મારું હાળું.
ભાઈ નેસી
એ કૂટી લ્યો તમે તમારી રીતે,
પણ
નેસી કરી દીધી ભાઈ. નેસી
મેળ નહીં આવે.
પણ એમ નહીં કહેવું, પણ મારું જબર લોબુ થયું છે, તમે એ હરખું કરો કે એમ કહેવું છે.
કેસ પાછો ખેંચાય આજે નહીં કાલે નહીં, તમારી જે કાર્યવાહી છે ને એ કરવી પડશે.
ભાઈ બુધા ખેંચી લે પાછી ભાઈ.
તાણ
આ તો શું થાય છે જબરું થવા આગે થઈ ના કરતા.
અને મારથી સાહેબો મારથી જબ્બર મારથી
હવ
નહીં મેળાવે, જતા રહો તમારે જે કુટુંબ. અને police જો ઘેર બેઠી હોય ને કાંઈ હોય ને હવેડા જતા રહેજો ને, બધા કેસ તમારા ઉપર લાગશે. ચોરીના નાન તે બાઈકના નાન તે બધા કેસ લાગશે.
ઓકે એ પાછું ખેંચી લેવરાય કે તું કેમ કરી ભાઈ?
પણ એમ નહીં, પણ આટલો તમે કયો એમ કરું ભાઈ.
હારું એ પટાઈ દો
હા
હે
બરાબર જે છે એ કને.
પણ સાહેબ ઘેર બેઠા હતા, મારા બેઠા હતા એમ કેવું છે.
ડબ્બો લઈ રહ્યા છે.
પણ તમારે ખબર હતી કે આપણા બાબો રાગ નહીં બરાબર?
હા
તો તમારે બાળી બાયડીને જોવું પડે કે કની બાયડી છે કની.
અલે યાર કોને પાયું તું ને પીધા ને પીધા થઈ ગયું છે.
પણ તમારા પગ દબાય તમે કયો દબાય પણ ખરા ને અમારા ભાઈ મોની તો કે યાર.
તમે આખો મને દબાવશો ને હ તો એ પીડાવે બરાબર.
હા
એટલે તમારે તમારાથી જે થતું હોય ને કૂટી લ્યો. મહેરબાની કરીને હજી કહું છું ને વધારે હાલ સાહેબ ફોન કરી ફેરતી તો બીજી ગાડી બોલાય હમણાં હાલ
ના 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 નહીં, ના ના નહીં કરો, નહીં કરો.
ના ના એમ તો હવે જઈએ
તાણે.
કોઈ આગળ થાય તો
અરે માફિયો માગે બીજા.
હેડજી.
અને અરે આ એક કાંઠો છો ને, એક કાંઠો છો ને, કદી આપણે પીપુડી ના બગાડી ગયા જો.
કર કર ઊંચી કર.
હું ઊંચી કર?
કર ઊંચ કર દે આ.
પેલો મેલ છે ને જેડી, પેલા સાહેબ જેડી મેલ છે તો બધા ફરી જાય.
સાહેબ આગળ જઈને કોક કરીએ હોય તો ઊંચી જ રાખ નહીં એમ નમતી આલવી હો.
હાજી. કોક પછી પછી પડી ગઈ.
હા, સેવા નમ્યા, સેવા નમો છે. અમે માગો માફીઓ લ્યો, નહીં મગાવી માફી. કીધું તું લ્યા કે માગી લે માફી. કરો કૂટો અમે જો.
હા સાહેબ, સાહેબ તમારા સાહેબ પણ નહીં સાહેબ, મારી વાત
આવી ગયા. લેડો police સ્ટેશન હેડો પેલા.
સાહેબ બે હો, બે હો.
તો
બે હવાનું નહીં, police સ્ટેશન હેડો.
સાહેબ બે હો ઘડી વાર
પણ સાહેબ એ
તમે ગમે તે બાયરી ઉપર હાથ છે ઉપાડ્યો એ દાડા મેં હેરાન છે કરી.
સાહેબ, સાહેબ પણ અમે એવું કદી નહીં થાય સાહેબ, માફ કરો કઈ
તમારો અધિકાર છે બાઈ ઉપર હાથ ઉપાડવાનો?
ના સાહેબ,
નહીં, અધિકાર નહીં સાહેબ,
બેસો ગાડી બેસો, તમે બખાડો કર્યા કરે.
પણ સાહેબ અમે એવું કદી નહીં કરીએ, બીજું કરીએ, ભૂલ થઈ ગઈ
ભૂલ થઈ ગઈ ભાઈ.
એ બધી માફી છે ને આગળ જઈને માગવાની.
સાહેબ.
બેસો જેલમાં હેડો.
સાહેબ તમારા પૈસે સાહેબ, પૈસે
એ જેલમાં હળિયા કરશો ને તારે તમને ખબર પડશે કે શું બૈરો ના ડાય.
સાહેબ, સાહેબ ગામમાં અમારી આબરૂ જહન સાહેબ, સાહેબ હું કહું અમારી સાહેબ.
એ આબરૂ જવી હોય તો જાય. આ ફરિયાદ નોંધાઈ છે ને એટલે મારે ફરજ આવે છે તમને અંદર કરવાની, બરોબર? તો બેસો ગાડી હેડો હેડો.
એ ગોડા
બીજી બીજી વાતો છોડી દો.
એ બોલ્યા સાલે અગન હેડ ને કઈ આપણો તો દારૂ પીધો છે ને એક તો આયર્યું પાછું એ ડબલ થયો આપણો અને પૈસાની વાત કરી છે કદાચ સમવાનું તો
હા પૈસા નહીં, હાર હાર કોક કહો સાહેબ, થોડા પૈસા આલીને પટાવન કરો, મેલો ખ્યાલ સાહેબ, શું કા સાહેબ?
હું એટલે થોડા પૈસા લઈને કેસ પતાવી દઉં એમ?
થોડા નહીં
હો સાહેબ,
હા,
સાહેબ, વી હાલું મારા બસ
હો
વી નહીં, 50 50 આલશો ને તો બે બે હવાન કરો. એ બધી વાતો કર્યા વગર હેડો
ગોડિયા નહીં મોનું
નહીં
હેડો હેડો,
છે આ ગોડી. આ સાહેબ, સાહેબ આવીએ ભાઈ
મને મારે પર સાહેબ.
બેસો ગાડી.
હા
સાહેબ.
એ તો તમે અંદર થઈ જાઓ ને એક વાર કા એટલે ખબર પડશે.
પણ સાહેબ મારું એમ કેવું છે કે સાહેબ વળી જો કાઢલે સાહેબ, અમારા ગામમાં આબરૂ છે.
મારા જવાબદારી છે તમને 6 મહિનામાં તો ખાલી પૂછવામાં જ આવશે કે બાયરી શેમાં દેતા.
હા.
કોણ છો કાકા તમે?
સાહેબ, પેલો કેસ લખાય
તમે કોણ છો? હા, એ તો અમે police સ્ટેશન આવો.
એવું?
ઓવે.
હા તો વાંધો નહીં. જો લે જો, ખબર પડી કે ધૂળેટી શેમ રમાય છે?
પેલા નેડે તો લઈ લો કે.
હા, આખા ગોબો કહું, આખા ગોબો ખબર નહીં કઈ એવી રીતે ધૂળેટી રમાય છે.